પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે વોટ્સઅપમાં મને કોઈ ફોટો મોકલી આપ્યો આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી મૂળ ગામ એમનું પીપરાડા અને વોવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે વોવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડા પહેરાવ્યા હતા પગમાં ઝાંઝર પહેરાવી છે એ બહુ રહસ્ય ભાઈ સંજોગમાં આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું હમણાં બે ત્રણ દિવસ હું આવું ગુજરાત છું પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ સંઘર્ષ કરવો જોઈએ અમરેલીની ઘટના આપણા તાજી બની છે એના પછી

અપમાન કરવો સામાયિક બહિષ્કાર એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે ભયમાં જીવવું પડે એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખ વસુલગી ઘટના બને એક માણસને જીવતું ભૂંજી દેવામાં આવે આ કેટલી ભયંકર ઘટના છે અને પછી આ ઘટના પર ડાંગ પિછોડો કરવા માટે

દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક ભરવો દાખલો છે